જિલ્લામાં દશામાની મૂર્તિનું શાંતિપૂર્ણ રીતે વિસર્જન કરવામાં આવ્યું હતું ભાવિક ભક્તોએ ભક્તિમાં લીન બની માતાજીની આરતી ઉતારી વિદાય આપી હતી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો સમગ્ર જિલ્લામાં ભાવિક ભક્તો દ્વારા મા દશામાની પ્રતિમાનું સ્થાપન કરાયું હતું દસ દિવસના વ્રતની પૂર્ણાહુતિ સાથે દશામાની પ્રતિમાઓને રંગેચંગે વિદાય અપાઈ હતી ભરૂચ જિલ્લામાં ઘેર ઘેર શ્રદ્ધાળુઓએ રાત્રિ જાગરણ કરીને ઉજવણી કરી હતી વહેલી સવારથી ટ્રેક્ટર ટેમ્પો જેવા વાહનો સાથે નદી તળાવ અને નહેર ખાતે વાંજતેજતે દશામાની પ્રતિમાનું વિસર્જન કરાયું હતું આ સમયે જય દશામાના નારા સાથે વાતાવરણ ભક્તિમય બની ગયું હતું પરિવાર સાથે આવેલ નાના મોટા યુવાનો યુવતીઓએ માતાજીની આરતી ઉતારી અને પરિવાર ખુશ રહે એવી પ્રાર્થના કરી હતી દસ દિવસના ભક્તિભાવ સાથે આતિથ્ય માણ્યા બાદ દશામાની વાસ્તે શ્રદ્ધાળુએ પૂરા ભક્તિભાવથી માતાજીને વિદાય આપી હતી નર્મદા નદી કિનારે વિસર્જન વખતે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અંકલેશ્વર નગરપાલિકાના ફાયર વિભાગના જવાનો તેમજ સેવાભાવી સંસ્થાના કાર્યકર્તાઓએ પણ ખડેપગે સેવા આપી હતી સ્વચ્છતા માટે કાર્યરત ક્લીન ભરૂચ ક્લીન નર્મદા

ત્યારે જૂના બોરભાટા બીટ ગામ ગોલ્ડન બીચમાં આવેલું છે જેના નર્મદા કિનારે મા નર્મદાજીના વિસર્જન માટે નાવડીઓ તેમજ ની વ્યવસ્થા તેમજ સરદાર સરોવરમાંથી જે પાણી છોડવાનું તેને ધ્યાનમાં રાખી ફાયર વિભાગની ટીમ તેમજ વિસર્જન કરવા માટે પુરુષ જ મૂર્તિ લઈને ત્યાં નાવળી સુધી જાય અને એક જ વ્યક્તિ વિસર્જન કરવા માટે જાય તેવી ઘણી બધી સુવિધાઓ અહીં ઊભી કરવામાં આવી છે ગામના સરપંચ દ્વારા પાર્કિંગ તેમજ બીજી કોઈક વ્યવસ્થા ઉભી ન થાય તેને માં રાખી અને વ્યવસ્થા ઉભી કરવામાં આવેલી છે અને સતત આજે તમે જોઈ રહ્યો પબ્લિક નો ઘસારો ચાલુ છે અને મા દશામા નું વિસર્જન શાંતિપૂર્વક રીતે થઈ રહ્યું છે